vadodara મહાનગરપાલિકા દ્વારા ચીફ ફાયર ઓફિસરની સીધી ભરતીની પ્રક્રિયા હાથ પર લેવામાં આવી છે. હાલ vadodara મહાનગરપાલિકા દ્વારા ચીફ ફાયર ઓફિસરની સીધી ભરતીની પ્રક્રિયા હાથ પર લેવામાં આવી છે, જેમાં દસ જેટલા ઉમેદવાર અને તમામની અરજીઓ પણ મંગાવાઈ હતી. ત્યારે આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ પર દસ જેટલા ઉમેદવારો ઇન્ટરવ્યુ આપવા માટે આવ્યા હતા, જેમાં હાલના ચીફ ઓફિસર નિકુંજ આઝાદ પણ ઇન્ટરવ્યુ આપવા પહોંચ્યા હતા. આ સાથે જ પાલિકાના સસ્પેન્ડેડ chief fire officer Parth Brahmbhatt પણ ઇન્ટરવ્યુ આપવા માટે પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર વિભાગના કર્મચારીને માર મારવાના ગુનામાં તેઓ ઉપર police ફરિયાદ થઈ હતી, જે મામલે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે તો ઇન્ટરવ્યુ પ્રક્રિયામાં નજરે પડ્યા હતા.
Thank you, no comments please, આપ જાણો જ છો. Thank you.
પણ કઈ બાબતનું ઇન્ટરવ્યુમાં આજે તમે આવ્યા છો, કેવી રીતનું?
નો કમેન્ટ્સ Umeshbhai, thank you.
Vadodara municipal કોર્પોરેશનમાં આજે સીએફઓ, ચીફ ફાયર ઓફિસરનું ઇન્ટરવ્યૂ ચાલુ છે અને હમણાં હાલમાં થોડી વારમાં સ્ટાર્ટ થશે.
vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે ચીફ ફાયર ઓફિસરની સીધી ભરતીની પ્રક્રિયા હાથ પર લેવામાં આવી છે, જેમાં દસ જેટલા ઉમેદવારોનું ઇન્ટરવ્યુ પ્રક્રિયા ચાલી રહી છે. જે પણ ચીફ ફાયર ઓફિસર ઉમેદવાર આવ્યા હશે તેમની લાયકાત ચકાસવામાં આવશે, ત્યારબાદ જ તેમની નિમણૂક કરવામાં આવશે.
આજે કોર્પોરેશનમાં જે વિવિધ ભરતીઓની પ્રક્રિયા ચાલી રહી છે અને એમાં ફાયરમાં પણ વિવિધ પ્રકારની ભરતીઓ વિવિધ કેડર માટે ચાલી રહી છે. એમાં ચીફ ફાયર ઓફિસર માટે આજે દસ જેટલા લોકોના ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થઈ રહ્યા છે. ડીવાયએમસી અને અમારી જે તજજ્ઞ અને એની કમિટી છે આજે ઇન્ટરવ્યૂ કન્ડક્ટ કરી રહી છે અને જે નિયમ મુજબ હશે એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે જે પાર્થ બ્રહ્મભટ્ટ અને અન્ય પણ જેની સામે ખાતાકીય તપાસ કે પગલાં ભરાયેલા હોય કે સસ્પેન્ડ થયેલા હોય કે ટર્મિનેટ થયેલા હોય, એ જેમણે ઇન્ટરવ્યૂ માટે એપ્લાય કર્યું છે, તો ઇન્ટરવ્યૂ એ પ્રક્રિયા એવી જ છે કે જેમાં આ બધું ચકાસવાનું હોય છે અને એમાં જે ચકાસી એમની લાયકાત, એમની એલિજિબિલિટી, એમના સર્ટિફિકેટ્સ એ બધું ચકાસી અને એ ચકાસવા માટે થઈને જ અમે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ. ઇન્ટરવ્યૂ આપવાનો હક છે, એ ઇન્ટરવ્યૂ આપશે પણ નિયમ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.